નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજનો આપણો વિષય છે ઓલિમ્પિક. એની સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. જેમ કે આધુનિક ઓલિમ્પિકના પિતા કોણ ગણાય છે, ઓલિમ્પિકમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ, કેટલા વર્ષે ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવે છે. તો આ રીતની બધી જ ડિટેલ આપણે આજના વિડીયોમાં મેળવીશું. અને નીચે ઓલિમ્પિકનો લોગો પણ આપવામાં આવેલો છે, તે પણ તમે જોઈ શકો છો. એનો લોગોનો પણ પ્રશ્ન એકથી બે વખત પૂછાયેલો છે. કેટલા કલર હોય છે, કેટલી રિંગ હોય છે, એવા પ્રશ્નો પણ પૂછાયેલા છે. તો ઓલિમ્પિકની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ અને લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ રાખવામાં આવેલી છે. આ વિડીયોની અંદરથી જ તમને ત્યાં પ્રશ્નો પૂછવામાં આવશે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. તો પૂરો વિડીયો જુઓ અને લાસ્ટમાં ટેસ્ટ પણ આપી દેવી, જેથી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. વિડીયોમાં આગળ વધીએ. ઓલિમ્પિકનો ઇતિહાસ આપણે જોઈએ સૌપ્રથમ તો ઓલિમ્પિક રમતો મૂળ પ્રાચીન ગ્રીસમાં ઓલિમ્પિયા ખાતે ઈસવીસન પૂર્વે 776થી ઈસવીસન 394 સુધી જીયસ નામના દેવને રાજી રાખવા દર 4 વર્ષે યોજાતી હતી. દર કેટલા વર્ષે? 4 વર્ષે. અને ઈસવીસન પૂર્વે વાત છે, ઈસવીસન પૂર્વે 776થી 394 સુધી. કઈ જગ્યાએ? ગ્રીસમાં ઓલિમ્પિયા ખાતે. કયા દેવને રાજી કરવા માટે? જીયસને. તો આ બધા પ્રશ્નો છે તે યાદ રાખવા. ઈસવીસન 394માં તે વખતના રાજા થિયોડોસિયસે ઓલિમ્પિક પર પ્રતિબંધ મૂકી દીધો. કોણે પ્રતિબંધ મૂકેલો છે? થિયોડોસિયસે. ક્યારે? 394માં. ત્યારબાદ 1894માં ફ્રાન્સના રોબર્ટ પિયરી the કુબર્તીને ઓલિમ્પિક રમતોત્સવ શરૂ કરવા માટે સંમેલન બોલાવ્યું અને ગ્રીસની રાજધાની એથેન્સમાં 6 એપ્રિલ 1896ના રોજ આધુનિક ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું. તો કોણે કર્યું? રોબર્ટ પિયરી the કુબર્તીને. ક્યારે? 1894માં. કઈ જગ્યાએ? ફ્રાન્સમાં. ફ્રાન્સના જે છે તે રોબર્ટ પિયરી હતા અને તેણે એથેન્સમાં 6 એપ્રિલ 1896ના રોજ આધુનિક ઓલિમ્પિકનું છે તે આયોજન કરેલું હતું અને એથેન્સ છે તે ગ્રીસની રાજધાની છે. આગળ જોઈએ.
દર 4 વર્ષે જુદા જુદા દેશોમાં ઓલિમ્પિક રમતોત્સવ યોજાય છે. દર કેટલા વર્ષે? 4 વર્ષે જુદા જુદા દેશોમાં આ ઓલિમ્પિકનો રમતોત્સવ યોજાય છે. ત્યારબાદ આધુનિક ઓલિમ્પિકના પિતા રોબર્ટ પિયરી the કુબર્તિન ગણાય છે. કોણ ગણાય છે? રોબર્ટ પિયરી the કુબર્તિન આધુનિક ઓલિમ્પિકના પિતા. ઓલિમ્પિકનું આયોજન તો વર્ષ અને સ્થળ આપણે જોઈએ તો 1896માં જે પહેલી વખત યોજાણું ત્યારે એથેન્સ પ્લેસ અને ગ્રીસ રાજ્ય, ગ્રીસ છે તે દેશ. તો પ્રથમ પૂછાય છે, પ્રથમ ઓલિમ્પિકનું આયોજન ક્યાં થયું હતું? એથેન્સમાં. કયા દેશમાં થયું હતું? ગ્રીસમાં. ક્યારે થયું હતું? 1896માં. ત્યારબાદ 2016થી આપણે વાત કરીએ તો રિયો ડી જાનેરોમાં આ યોજાણું હતું, બ્રાઝિલ દેશની અંદર. 2020માં ટોક્યો જાપાનમાં યોજાવાનું હતું, પરંતુ કોરોના વાયરસના કારણે આ છે તે કેન્સલ રાખવામાં આવેલું છે. તો 2020 ટોક્યો જાપાન છે તે ઓલિમ્પિકનું આયોજન થયું નથી કોરોનાને કારણે, એટલે આ છે 2020 બંધ રાખેલું છે. 2024માં ક્યાં થશે? તો પેરિસમાં થશે. ફ્રાન્સ દેશની જે રાજધાની છે પેરિસ, ઇફેલ ટાવર જ્યાં આવેલો છે ત્યાં 2024માં પેરિસની અંદર આગામી ઓલિમ્પિકનું આયોજન થશે. અને 2028માં લોસ એન્જલસ યુએસમાં, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા એટલે અમેરિકાની અંદર લોસ એન્જલસમાં 2028માં યોજાવાનું છે. તો 2028 સુધીનું ઓલિમ્પિકનું આ રીતનું આયોજન છે. ઓલિમ્પિક રમતોત્સવ 2016ની વાત કરીએ તો સ્થળ હતું રિયો દ જેનેરો, બ્રાઝિલનું. ભાગ લેનાર દેશો હતા 207 દેશો. કેટલા દેશોએ ભાગ લીધો હતો? 207. ઉદ્ઘાટન મિશેલ ટેમરે કરેલું હતું. એ કોણ છે? બ્રાઝિલના રાષ્ટ્રપતિ હતા તે સમયે 2016માં મિશેલ ટેમર. ધ્યેય વાક્ય કયું હતું ત્યારે? તો a new world. A new world તેનું ઓલિમ્પિક રમતોત્સવ 2016નું ધ્યેય વાક્ય. ત્યારબાદ પ્રથમવાર ઓલિમ્પિકનો મુદ્રાલેખ 3Dમાં બનાવવામાં આવ્યો. 2016માં શું વિશેષતા હતી? તો 3Dમાં એનો મુદ્રાલેખ બનાવવામાં આવ્યો, જેમાં બ્રાઝિલના સુગરલોફ પર્વત, કયો પર્વત છે? સુગરલોફ પર્વતનો આકાર આપવામાં આવેલો હતો. 28 રમતમાં 306 ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા. કેટલા ગોલ્ડ મેડલ? 306, અલગ અલગ 28 રમતમાં. મુખ્ય સ્ટેડિયમ મરકાના સ્ટેડિયમ રહ્યું. 2016માં મુખ્ય સ્ટેડિયમ કયું હતું? મરકાના. પ્રથમવાર ઓલિમ્પિક દક્ષિણ અમેરિકા ખંડમાં રમાયો. તો એવું પ્રથમવાર બન્યું કે દક્ષિણ અમેરિકામાં રમાયો હોય અને પ્રથમવાર મુદ્રાલેખ 3Dમાં બનાવવામાં આવ્યો હતો. જોઈએ, વર્ષ 1952માં હેલસિંકી દેશ ખાતે પ્રથમ ભારતીય ખેલાડી કેડી જાદવે રેસલિંગમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. તો ખાસ વસ્તુ યાદ રાખવાની, કોણે? હેલસિંકીએ. ક્યારે? 1952માં. પ્રથમ ભારતીય ખેલાડી છે કે જેમણે બ્રોન્ઝ મેડલ, કોઈ પણ મેડલ મેળવ્યો હોય એવું પૂછે તો પણ પ્રથમ ભારતીય અને બ્રોન્ઝ મેળવ્યો હોય તો પણ કેડી જાદવ. કઈ રમતમાં? રેસલિંગની રમતમાં પ્રથમ બ્રોન્ઝ મેડલ મેળવ્યો 1952માં. પ્રથમ મહિલા મેડલ જીતનાર તો કર્ણમ મલ્લેશ્વરી છે, તે પ્રથમ મહિલા છે, બ્રોન્ઝ મેડલ જીત્યો હતો વેટલિફ્ટિંગમાં અને વર્ષ છે 2000. 2000ની સાલમાં કર્ણમ મલ્લેશ્વરીએ પ્રથમ મેડલ જીતેલો. કયો મેડલ જીત્યો હતો? Bronze medal. કઈ રમત? વેટલિફ્ટિંગ, વર્ષ 2000માં. તો આ પ્રશ્ન છે ઘણી વખત પૂછાયેલો છે કર્ણમ મલ્લેશ્વરીનો. પ્રથમ સિલ્વર મેડલ મેળવનાર, તો પ્રથમ સિલ્વર મેડલ મેળવ્યું હતું રાજ્યવર્ધનસિંહ રાઠોડ, જે મંત્રી પણ હતા પાછલી સરકારમાં રાજ્યવર્ધનસિંહ રાઠોડ. તેમણે શૂટિંગની રમતમાં વર્ષ 2004માં સિલ્વર મેડલ મેળવેલો છે ઓલિમ્પિકમાં. કયો મેડલ? સિલ્વર. તો પ્રથમ સિલ્વર મેડલ મેળવનાર પૂછે તો યાદ રાખવું રાજ્યવર્ધનસિંહ રાઠોડ. આગળ જોઈએ, પ્રથમ મહિલા સિલ્વર મેડલ મેળવનાર તો એ છે પીવી સિંધુ. આ પ્રશ્ન પણ પૂછાયેલો છે. પીવી સિંધુએ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ મેળવેલો છે. બેડમિન્ટન એમની રમત છે. 2016માં જે બ્રાઝિલમાં રિયો દી જેનેરોમાં યોજાણું હતું ત્યારે પીવી સિંધુએ સૌથી નાની વયે મેળવેલ આ સિલ્વર મેડલ છે. તો આ પીવી સિંધુનો પ્રશ્ન પણ 3થી 4 વખત પૂછાયેલો છે, ખાસ યાદ રાખવું. ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ મેળવનાર પ્રથમ મહિલા કોણ છે? પીવી સિંધુ. અને ખાલી એવું પૂછે કે પ્રથમ મેડલ મેળવનાર મહિલા તો કર્ણમ મલ્લેશ્વરી, પરંતુ તેમને બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. સિલ્વર પૂછે તો પીવી સિંધુ. આગળ જોઈએ, પ્રથમ ગોલ્ડ મેડલ મેળવનાર તો એકમાત્ર વ્યક્તિ છે અભિનવ બિંદ્રા, કે જેમણે શૂટિંગની રમતમાં 2008માં જે બેઇજિંગમાં યોજાણો હતો તેમાં પ્રથમ ગોલ્ડ મેળવ્યો હતો. તો યાદ રાખવું ખાસ, પ્રથમ ગોલ્ડ મેળવનાર અભિનવ બિંદ્રા છે. કઈ રમત છે તેમની? શૂટિંગ. ક્યારે? 2008માં. કઈ જગ્યાએ? બેઇજિંગમાં. 2016માં સાક્ષી મલિકે રેસલિંગમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તો એ પણ યાદ રાખવું, નવું છે. 2016માં સાક્ષી મલિકે રેસલિંગમાં કયો મેડલ જીત્યો? Bronze medal.
ઓલિમ્પિકમાં મેડલ મેળવનાર ભારતીયોની આપણે વાત કરીએ તો આ બધા ભારતીયો છે જેને ઓલિમ્પિકમાં મેડલ મળેલું છે. જેમાં 1952માં હેલસિંકીને પ્રથમ મળ્યો હતો. હેલસિંકી દેશમાં કેડી જાદવને પ્રથમ મળ્યો હતો. રમત હતી રેસલિંગ, પુરુષ 57 કેજી. બધી જ માહિતી આમાં આપેલી છે. કયો મેડલ મળ્યો હતો? Bronze medal. તો હેલસિંકી દેશ, કેડી જાદવને 1952માં પ્રથમ મળેલો. આ પ્રશ્ન પણ પૂછાય છે. તે સિવાય 2000માં સિડનીમાં રમાયો, તેમાં કર્ણમ મલ્લેશ્વરીને વેટલિફ્ટિંગમાં બ્રોન્ઝ મેડલ. 2004માં એથેન્સમાં રાજ્યવર્ધનસિંહ રાઠોડ શૂટિંગ રમત અને સિલ્વર મેડલ, તો પ્રથમ સિલ્વર મેડલ રાજ્યવર્ધનસિંહ રાઠોડ. 2008માં બેઇજિંગમાં અભિનવ બિંદ્રાને શૂટિંગ રમતમાં ગોલ્ડ મેડલ મળેલો છે, તો પ્રથમ ગોલ્ડ મેળવનાર અભિનવ બિંદ્રા. ત્યારબાદ 2008માં જ વિજેન્દ્રસિંહને બોક્સિંગમાં બ્રોન્ઝ મેડલ. 2008માં બેઇજિંગમાં સુશીલ કુમારને રેસલિંગમાં બ્રોન્ઝ મેડલ. 2012માં લંડનની અંદર વિજય કુમારને શૂટિંગની રમતમાં સિલ્વર મેડલ. 2012માં લંડનમાં સુશીલ કુમારને રેસલિંગ ફ્રીસ્ટાઇલમાં સિલ્વર મેડલ. 2012 લંડનમાં યોગેશ્વર દત્તને રેસલિંગ ફ્રીસ્ટાઇલમાં સિલ્વર મેડલ. 2012 લંડન સાયના નેહવાલને બેડમિન્ટનમાં બ્રોન્ઝ મેડલ. 2012 લંડનમાં મેરીકોમને બોક્સિંગમાં બ્રોન્ઝ મેડલ. 2012માં જ ગગન નારંગને શૂટિંગ માટે બ્રોન્ઝ મેડલ. બ્રાઝિલમાં 2016માં પીવી સિંધુને બેડમિન્ટન રમતમાં સિલ્વર મેડલ અને 2016માં બ્રાઝિલમાં સાક્ષી મલિકને રેસલિંગ માટે બ્રોન્ઝ મેડલ મળેલો. તો આ બધા મેડલ છે ભારતીયોને મળેલા છે અત્યાર સુધીમાં, આપણે બધા જોયા. આગળ વધીએ. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલાં જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. પ્લસ આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, ત્યાં જોડાય અને તમે ફ્રીમાં વિડીયોની પીડીએફ મેળવી શકો છો. અથવા બીજી રીત છે તે નીચે યલો લીટીમાં લખેલું છે, એ રીતે પણ તમે પીડીએફ મેળવી શકો છો. પ્લસ આ ચેનલ ઉપર 450થી પણ વધારે વિડીયો અપલોડ થયેલા છે. તમારે જોવા હોય તો ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જશો એટલે બધા જ વિડીયો આવી જશે. અને વિષયવાર જોવું હોય તમારે તો પ્લેલિસ્ટમાં જશો તો અલગ અલગ વિષયના અલગ અલગ વિડીયો પણ તમને મળી રહેશે.
ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, ઓલિમ્પિક રમતોત્સવ 2016 કયા સ્થળે યોજાયો હતો? બીજો પ્રશ્ન છે, ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ મેળવનાર પ્રથમ મહિલા કોણ? પૂછાયેલો પ્રશ્ન ઘણી વખત. અભિનવ બિંદ્રાએ કઈ રમતમાં ગોલ્ડ મેડલ જીત્યો? તો રમતનું નામ કહેવાનું છે. પછી ચોથું, ઓલિમ્પિકમાં સૌપ્રથમ મેડલ મેળવનાર ભારતીય ખેલાડી કોણ? ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકો વ્યવસ્થિત વિડીયો જુએ છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. જો પ્રશ્નોના જવાબ ન આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.